ધર્મગ્રંથો અનુસાર કઠિન તપસ્યાથી જેટલું ફળ પ્રાપ્ત કરી શકાય છે તેટલું જ ફળ ઉત્પત્તિ એકાદશીનું વ્રત થકી કરી શકાય છે. જે ભક્તો સાચા મનથી આ એકાદશીનું વ્રત કરે છે તેમના જીવનમાં તેઓ સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. તો આવો ઉત્પત્તિ એકાદશીનું વ્રત કેવી રીતે કરવું અને આ દિવસથી આરંભ થતા વૈતરણી વ્રતનો કેવો રહેલો છે મહિમા, જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાत् વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે એકાદશી અને એકાદશીનું નામ છે ઉત્પત્તિ એકાદશી. તો પહેલાં તો Bhakti Sandesh કાર્યક્રમના તમામ દર્શકોને અગિયારસની ખૂબ ખૂબ શુભકામના. દર્શક મિત્રો, વાત કરીએ ઉત્પત્તિ એકાદશી. ઉત્પત્તિ એકાદશીનું મહત્વ શું છે? ઉત્પત્તિ એકાદશીમાં એના નીતિ નિયમ શું છે? આ વ્રત કરવાથી કેવા લાભ થાય છે? અને ઉત્પત્તિ એકાદશીમાં કરવામાં આવતું વ્રત જેને વૈતરણી વ્રત કહેવામાં આવે છે, તો વૈતરણી વ્રતની પર વિધિ વિધાન શું છે? સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. દર્શક મિત્રો, ખાસ કરીને 12 મહિનામાં અલગ અલગ એકાદશી હોય છે અને દરેક એકાદશીનું ક્યાંક કંઈક મહત્વ હોય છે, એનું ફલકથન હોય છે અને એ કરવાથી એના કંઈક રિઝલ્ટ પણ સારા પ્રાપ્ત થતા હોય છે. હવે રહી વાત કે કારતક વદ એટલે કે કારતક મહિનામાં અંધારિયા પક્ષની અંદર કૃષ્ણ પક્ષમાં આવનારી એકાદશી જેને ઉત્પત્તિ એકાદશી કહેવામાં આવે છે. એની પાછળ પણ એક કથા એવી છે, એવું કહેવાય છે કે એક તાલધ્વજ નામનો એક અસુર હતો, એનો એક પુત્ર હતો જેનું નામ હતું મૂળ. અને આ અસુરે બ્રહ્માજીની અતિશય તપશ્ચર્યા કરી, અનુષ્ઠાન કરી અને બ્રહ્માજીને પ્રસન્ન કર્યા છે. અને બ્રહ્માજીને પ્રસન્ન કર્યા બાદ એવું વરદાન પ્રાપ્ત કર્યું કે મને કોઈ પણ વ્યક્તિ મને મૃત્યુ દંડ આપી ના શકે, કેવલ સ્ત્રીના હાથે મારું મૃત્યુ થાય. અને ઘણા બધા આની સાથે વરદાન પ્રાપ્ત કર્યા છે. અને ત્યારે વરદાન પ્રાપ્ત કર્યા બાદ મૂળ નામનો અસુર સીધા સ્વર્ગ ઉપર એણે ચડાઈ કરી છે અને સ્વર્ગની અંદર દેવતાઓને પરાસ્ત કરી હરાવીને ત્યાંથી ભગાડ્યા છે. બધા જ દેવતાઓ એ સ્વર્ગને છોડીને શિવજી પાસે ગયા. ભગવાન Bholenath ને કહે કે હે ભગવાન, આ અસુરને અમે ગમે એટલા દિવ્ય શસ્ત્ર દ્વારા પ્રહાર કરીએ છીએ, પરંતુ આને કોઈ ફરક પડતો નથી, આ અસુરનું મૃત્યુ પણ થતું નથી. જ્યારે સમસ્ત દેવતાઓ, દિક્પાલ દેવતાઓ જ્યારે ભેગા થઈ અને શિવજીને કહે છે, ત્યારે શિવજી કહે છે કે આનો રસ્તો તમને વિષ્ણુજી બતાવશે, જાઓ આ વિષ્ણુજી પાસે જાઓ અને આ રાક્ષસનો સંહાર, એનો વધ, એનો માર્ગ વિષ્ણુજી તમને કહેશે. ત્યારે સમસ્ત દેવી દેવતાઓ વિષ્ણુજી પાસે ગયા છે. ભગવાન વિષ્ણુ નારાયણને પ્રાર્થના કરે અને કહે છે કે હે પ્રભુ, આ મૂળ નામનો રાક્ષસનું આપ વધ કરો અને સ્વર્ગ લોકમાંથી અમને પાછા અમને અમારું સિંહાસન પ્રાપ્ત થાય. ઇન્દ્રદેવની આ સ્તુતિ વંદનાને ધ્યાનમાં રાખીને સમસ્ત દેવી દેવતાઓની પ્રાર્થના સાંભળીને વિષ્ણુજીએ વિચાર કર્યો કે હવે આ અસુરનું મારે સંહાર કરવાનો છે, પરંતુ આ અસુરનો સંહાર કરવા માટે યોગ માયાની જરૂર પડશે. ત્યારે વિષ્ણુજીએ એ મૂળ નામના રાક્ષસને યુદ્ધ માટે બોલાવ્યો છે અને વિષ્ણુજી એવું કહેવાય છે એક ગુફાની અંદર ત્યાં જઈને ભગવાન ત્યાં શયન કરે છે. તે વખતે મૂળ નામનો રાક્ષસ જે વિષ્ણુજીને શોધતા શોધતા, ભગવાન વિષ્ણુ નારાયણને શોધતા શોધતા એ ગુફામાં આવે છે અને તે ગુફામાં આવીને જ્યારે ભગવાન સાથે યુદ્ધ કરવાનું જ્યારે લલકાર કરે છે તે વખતે ભગવાનના શરીરમાંથી એક દિવ્ય યોગીની ઉત્પન્ન થાય છે અને એ યોગ માયા ઉત્પન્ન થાય છે અને એ યોગ માયા દિવ્ય અસ્ત્ર શસ્ત્રને ધારણ કરી અને તે મૂળ નામના રાક્ષસને ત્યાં એનો વધ કરે છે. અને જ્યારે આ રાક્ષસનો વધ થયો ત્યારે દેવતાઓમાં આનંદ થયો, દેવી દેવતાઓ પ્રસન્ન થયા અને એ યોગ માયાની સ્તુતિ કરવા લાગ્યા અને એ યોગ માયાની પૂજન કરે છે. ત્યારે એવું કહેવાય છે કે ભગવાન વિષ્ણુ એ યોગ માયાને વરદાન આપે છે અને કહે છે આજથી તારું નામ એકાદશી તું છે, કેમ કે એકાદશીના દિવસે તારી ઉત્પત્તિ છે અને આજની આ એકાદશીને આપણે ઉત્પત્તિ એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. અને કહે છે એ યોગ માયાને કે જે વ્યક્તિ ઉત્પત્તિ એકાદશીના દિવસે જપ, તપ અને વ્રત કરે છે એના સહસ્ત્ર ગણું એને તેનું ફળ પ્રાપ્ત થાય છે. તો ઉત્પત્તિ એકાદશીમાં કરવામાં આવતી નારાયણની પૂજા પણ સહસ્ત્ર ગણું ફળ આપે છે. તો ખાસ કરીને આ ઉત્પત્તિ એકાદશીના દિવસે સવારે નિત્ય સ્નાન કરીને સૂર્ય ઉદય પહેલાં તમારે ઉઠવાનું રહેશે અને ત્યારબાદ ભગવાનને સ્નાન કરી સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરી અને ભગવાન નારાયણની ષોડશોપચાર પંચામૃત દ્વારા પૂજન કરવાનું રહેશે. શક્ય હોય તો ઉત્પત્તિ એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરી ભગવાનને તુલસી પત્ર અર્પણ કરવાનું. એનાથી વિશેષ વધારે ઘરની અંદર સુખ શાંતિ પ્રાપ્ત કરવા માંગતા હોય તો તમારે શંખની અંદર જલ ભરવાનું છે અને તે જલ ભગવાન નારાયણની ઉપર ધીરે ધીરે અર્પણ કરવાનું. તે દરમિયાન જો શક્ય હોય તો પુરુષ સૂક્ત જે સહસ્ત્ર શ્રી રેખા પુરુષ સહસ્ત્રાક્ષ સહસ્ત્રપાત જે 16 શ્લોકો છે એ 16 મંત્ર બોલીને ભગવાનની ઉપર અભિષેક કરવું શ્રેષ્ઠ ગણાય. અને કદાચ જો તમને એ ના ફાવે તો ભગવાન નારાયણનો મહામંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્ર બોલતા જવાનું, ભગવાનની ઉપર ધીરે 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 અભિષેક કરવાનું. વિશેષમાં એવું કહેવાય છે આ એકાદશીમાં ઉપવાસ કરવાનો છે, અન્નનો ત્યાગ કરવાનો છે. સાથે સાથે શક્ય હોય તો ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રની 12 માલા કરવી શુભ પરિણામ આપે છે. બીજા નંબરની વસ્તુ, આ એકાદશીના દિવસે કરવામાં આવતું એક વ્રત જેને વૈતરણી વ્રત કહેવામાં આવે છે, જે વ્રત એક વર્ષ સુધી એનું વ્રતનું કરવાનું હોય છે. અને વૈતરણી વ્રતનું મહત્વ પણ અહીંયા એવું કહેવાય છે કે બાણ સૈયા ઉપર સૂતેલા ભીષ્મ પિતામહ યુધિષ્ઠિરને કહે છે આ વૈતરણી વ્રતનું, કેમ કે ઉત્પત્તિ એકાદશીના દિવસે જ આ વ્રતની શરૂઆત પણ થાય છે. શાસ્ત્રમાં તો એવું લખ્યું છે, એકાદશી વૈતરણી ત્વામ કૃત્વા ચ સુખી ભવેત યમલોક ન પશ્યે ચ શોકમ નૈવ ન વિદ્યતિ. એવું કહેવાય છે કે જે મનુષ્ય કારતક મહિનામાં કારતક વદ અગિયારસના દિવસે ઉત્પત્તિ એકાદશીના દિવસે વૈતરણી વ્રતની શરૂઆત કરે છે તો એને એનું ફલ શું મળે છે? અને ફલ કોણ કહે છે? બાણ ઉપર શયન કરેલા ભીષ્મ પિતામહ યુધિષ્ઠિરને આ વ્રતનો મહિમા કહે છે. અને કહેવામાં આવે છે કે ભીષ્મ પિતામહ કહે છે કે હે યુધિષ્ઠિર, જે વ્યક્તિ આ વૈતરણીનું વ્રત પ્રારંભ કરે છે અને વૈતરણી વ્રત કરવાથી જ્યારે વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે શાસ્ત્ર અને ગરુડ પુરાણ એવું કહે છે કે એ જીવને યમપુરીનો જે માર્ગ હોય છે, યમપુરીમાં જતા જતા રસ્તાની અંદર જે અસીપત્ર નામનું જંગલ અને વૈતરણી નામની એક નદી આવે છે, જેનો ઉલ્લેખ ગરુડ પુરાણમાં આપણને જોવા મળે છે. તો અહીંયા ભીષ્મ પિતામહ કહે છે કે તે દરમિયાન એ નદીને પાર કરવાની હોય છે ત્યારે બહુ જ એ જીવને કષ્ટ પડતા હોય છે. અને અસીપત્રનું જંગલ એવું છે કે એ જંગલના પાંદડાથી મનુષ્યનું જેમ શરીર છેદા તલવારની જેમ ધાર હોય તે રીતે એના પાનની ધાર બતાવેલી છે, એવું ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે. તો એ રીતે એના શરીરનું છેદન થાય છે અને પીડા થાય છે. પરંતુ જે વ્યક્તિ, જે જીવ કારતક મહિનાનું ઉત્પત્તિ એકાદશીના દિવસે વૈતરણી વ્રત કરે છે તો એ વ્રતના પ્રભાવથી એવું કહેવાય છે કે ગાયની ઉત્પત્તિ થાય છે અને તે કામધેનુ ગાય તે જીવને આ અસીપત્રનું જંગલ અને વૈતરણી નદીને પાર કરવામાં એની મદદ કરે છે. આવું ભીષ્મ પિતામહ યુધિષ્ઠિર રાજાને કહે છે. બીજા નંબરની વસ્તુ કે વૈતરણી વ્રત જ્યારે કરવામાં આવે છે આ એકાદશીના દિવસે, ત્યારે એ દિવસે કઈ વિધિ કરવી જોઈએ? તો એ દિવસે એવું કહેવાય છે કે આ વ્રતની અંદર કાળી ગાય હોય, કાળી ગાયની પૂજા કરવાનું લખેલું છે શાસ્ત્રની અંદર. કૃષ્ણ કૃષ્ણ કહેતા કાળી કાળી ગાયની પૂજા કરવી અને કાળી ન હોય તો તમે સફેદ ગાય લઈ શકાય. પણ વિશેષ ધર્મ અને શાસ્ત્રમાં જે શબ્દ વાપરવામાં આવે છે કૃષ્ણ, એટલે કે કાળી ગાયનું અહીંયા વિશેષ મહત્વ લખેલું છે. બીજા નંબરની વસ્તુ, તો કાળી ગાય હોય તો કાળી ગાયની પૂજન કરવાનું. પૂજામાં એવું લખ્યું છે કે કાળી ગાયનું સૌ પ્રથમ પહેલાં એના જે શિંગડા છે, બંને શિંગડા, તો બંને શિંગડાની પૂજન કરવાનું હોય છે. પરંતુ પૂજનનો પ્રારંભ કરતા પહેલાં એવું કહેવાય છે કે એક પાત્રની અંદર થોડુંક અત્તર પધરાવવાનું. કાળી ગાયની પૂજા કરવી હોય તો પહેલાં એક પાત્રની અંદર જલ લેવાનું, એમાં થોડુંક અત્તર, અત્તર એને સુગંધિત દ્રવ્ય કહેવામાં આવે છે. એ પાત્ર ગાય માતાના આગળના બંને ચરણ જે છે એની ઉપર સુગંધિત જલ અર્પણ કરવું જોઈએ. ત્યાર પછી ગાયના બંને જે પગ છે એ પગની ઉપર તિલક કરવાનું, ગાયના મસ્તક ઉપર તિલક કરવાનું, ગાયના જે બંને શિંગડા છે એની ઉપર તિલક કરવાનું અને ગાય માતાનું જે પૂંછ એટલે પૂંછડાનો ભાગ હોય ત્યાં તિલક કરવાનું છે. ચાર બાબતનું તમારે ધ્યાન રાખવાનું. પ્રથમ ગાયના બંને પગ ઉપર તિલક, ત્યાર પછી ગાયના મસ્તક ઉપર, શિંગડા ઉપર અને ગાયના પૂંછડા ઉપર, ચાર જગ્યા ઉપર તિલક કરી ગાય માતાની પ્રદક્ષિણા કરવાની. ઓમ ધેનવે નમઃ, ઓમ ધેનવે નમઃ આ મંત્રનો જાપ કરવાનો રહેશે અને ગાય માતાની આ રીતે પૂજન કરવામાં આવે છે વૈતરણી વ્રતનો પહેલો નિયમ પ્રમાણે. તો એ ગાય માતા પછી એ વ્યક્તિને જ્યારે આ જંગલ આવે છે ત્યારે એ જ વખતે એને મદદરૂપ થાય છે. પણ આ કરવાનો નિયમ એવું છે કે દરેક એકાદશીના દિવસે તમે આ પ્રયોગ કરી શકો, પણ પ્રારંભ એનો તમારે ઉત્પત્તિ એકાદશીના દિવસે કરવાનો રહેશે. બીજા નંબરની વસ્તુ, અહીંયા તમારે 12 મહિના સુધી ગાયને જે ખવડાવવાની વાત હોય છે ત્યારે એવું કહેવાય છે કે કારતક, માગશર, પોષ અને મા આ 4 મહિના દરમિયાન અક્ષત કહેતા ચોખા ગાય માતાને ખવડાવવા અથવા એના ભાત બનાવીને ગાયને તમારે ખવડાવવાના રહેતા હોય છે. બીજું વ્રત કે આ 4 મહિના પૂર્ણ થયા પછી ફાગણ, ચૈત્ર, વૈશાખ અને જેઠમાં ગાય માતાને જવ ખવડાવવાના હોય છે. અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો આ દરમિયાન ગાય માતાને દૂધપાક ખવડાવવાનું છે અને 12 મહિના થાય ત્યારે આ વ્રતનું ઉજવણું કરવાનું હોય છે એક વર્ષ બાદ. અને ત્યાર પછી બ્રાહ્મણને વસ્ત્રનું દાન, સીધાનું દાન કરાવી સંકલ્પ કરાવીને તમે આ વ્રતને પૂર્ણ કરી શકો છો. તો આ રીતે મહત્વ વૈતરણી વ્રતનું છે જે ભીષ્મ પિતામહ ધર્મરાજ યુધિષ્ઠિરને કહે છે. તો દર્શક મિત્રો, આજે સરસ મજાનું મેં તમને ઉત્પત્તિ એકાદશી અને એ દિવસે કરવામાં આવતું વૈતરણી વ્રતનું મહિમા કહ્યું છે. અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમની અંદર આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. દર્શક મિત્રો, મને આપી દો રજા. હવે જય ભગવાન.